શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સૌથી પહેલાં તો બધાને હેપી ન્યુ યર. અને વાગી ગયા છે 11:30 અને હું નિયાને મૂકીને આવી છું આંગણવાડીએ, કેમ કે આજે વરસનો પહેલો દિવસ છે, એને જવું તો બિલકુલ નહોતું, તો આ થોડું સમજાવીને મૂકી આવી છું કે જલ્દીથી લેવા આવી જા એમ કરીને મૂકી આવી છું. બટ તો એને કીધું છે કે મમ્મા, મેં આવું પછી ફરવા લઈ જજો કશે. તો જોઈએ હવે ક્યાંક એને લઈ જઈશ મેં. તો હું આવી ગઈ છું ઘરે અને હવે થોડું ઘરનું નાનું મોટું કામ પતાવી, જમવાનું બનાવી, પછી નિયાને લેવા જઈશ અને પછી જોઈએ કોઈક ભેરું થાય તો એને મંદિરે દર્શન કરાવવા લઈ જાઉં. વાળો અને થોડું ઘણું મને આવું બધું ગમે છે, તો મેં જો રીંગણ કર્યા છે અને ઘણા બધા ફૂલ આવી ગયા છે રીંગણના. બધા જે એટલા રીંગણ ઉગ્યા છે એ નથી, ફૂલ તો ઘણા આવ્યા છે, બધા એક જ રીંગણ લાગ્યું છે. અને આ બાજુ છે ફુદીનો, આ બધો ફુદીનો છે. એક લીંબુનું ઝાડ ઉગ્યું છે. અને મારી નિયાને તો ઘણો શોખ છે આવું બધું કરવાનું. આ એક આંબો વાયો છે એણે, ને આ બાજુ પણ આ બધું રીંગણ છે ને ફુદીનો છે. એમ થોડું નાનું મોટું કરીએ છે, ગમે છે અમને, નિયાને પણ ગમે છે, મને પણ ગમે છે, તો થોડું નાનું મોટું અમે લોકો કરીએ છીએ. ચલો તો હવે આગળ શું કરવું એ તમને બતાવું થોડા ટાઈમ પછી. પહેલાં તો ફટાફટ ઘરનું કામ પતાવી લઉં અને જલ્દીથી ફ્રી થઈ જાઉં તો નિયાને લેવા જાઉં પછી. અને એને ઈચ્છા છે, વર્ષનો પહેલો દિવસ છે તો એને મંદિરે દર્શન કરાવવા લઈ જાઉં, જો કોઈ ભેરું થાય તો જઈએ. એકલું તો કંટાળો આવે, ના મજા આવે, કારણ કે અમારે અહીંયા થોડું દૂર છે મંદિર, તો કોઈ ભેગું થશે તો જઈશું તો બતાવીશું તમને. ચલો મળીએ થોડા સમય પછી. તો ગાઈઝ, મેં ચાલુ કરી દીધી છે જમવાની તૈયારી, જમવાનું બનાવું છું અને હું બનાવવાની છું આજે રીંગણનો ઓળો. તો જો સૌ પહેલાં તો મેં ચૂલા પર આજે બનાવીશ, કારણ કે રીંગણનો ઓળો તો ચૂલાનો વધારે સ્વાદિષ્ટ લાગે છે, એટલા માટે મેં સૌથી પહેલાં તો મેં ચૂલો સળગાવી લીધો છે. અને હવે રીંગણને આપણે અંદર શેકી લેશું. બતાવું તમને પૂરી પ્રોસેસ. તો ગાઈઝ, રીંગણ મારા અહીંયા શેકાઈ રહ્યા છે, તો તમે જોઈ શકો છો મેં રીંગણ અહીંયા શેકવા મૂકી દીધા છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે એક બાજુ આપણા રીંગણ શેકાઈ રહ્યા છે અને મસ્ત એવા શેકાય છે રીંગણ. અને એક બાજુ આપણે હવે આ કાંદા અને ટામેટાને ક્રશ કરી લેશું.
આ બાજુ આપણું કાંદા અને ટામેટાં ક્રશ થઈ ગયા છે અને આ બાજુ આપણા રીંગણ પણ ઓલમોસ્ટ શેકાઈ જ ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણા રીંગણ આ બાજુ શેકાઈ ગયા છે. ગાઈઝ, આપણે રીંગણના ઓળામાં નાખવા માટે આપણા જ વાડામાં જે રોપ્યા છે લીલું લસણ અને લીલો કાંદો, એ આપણે અહીંયા વાડામાંથી તાજો જ તોડી લેશું. તો ચલો, તમને બતાવું. તો તમે જોઈ શકો છો, આ આપણી લીલી ડુંગળી છે. આપણે આ ઉપરના પાન જ ખાલી તોડીશું અને આ આપણું થોડું લસણ કર્યું છે એ પણ છે, લીલું લસણ, એ પણ આપણે લઈ લેશું. આપણે ખાલી એના પાન જ લેશું ને આપણે લીલું લસણ પણ લઈ લેશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે વાડાનું તાજું લીલું લસણ અને લીલું ડુંગળી લઈ લીધી છે. આપણે એને હવે સારા પાણીએ ધોઈ લેશું. ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણા રીંગણ એકદમ મસ્ત રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને કાઢીને ઉપરના ચોટેલા આપણે એના કાઢી લેશું. તમે જોઈ શકો છો, જો તમે જોઈ શકો છો, આપણે રીંગણને સુધારીને મસ્ત કરી લીધા છે. આ બાજુ આપણું તેલ ગરમ થઈ રહ્યું છે અને આપણે આ જે લીલા લસણને ડુંગળીવાળામાંથી લીધું હતું એ પણ સમારી લીધા છે. તો ગાઈસ, આપણી ડુંગળી સતરાઈ ગઈ છે. હવે આપણે એમાં આદુ મરચાં અને આ લસણની ગ્રીન પેસ્ટ ઉમેરીશું. અને આ થોડો આદુ લસણ અને આખો મસાલો વાટ્યો હતો એ પણ આપણે થોડો અંદર ઉમેરી દઈશું ટેસ્ટ માટે.
આપણું આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ થોડી સતરાઈ ગઈ છે. હવે આપણે અંદર બીજો સૂકો મસાલો ઉમેરી લઈશું. ધાણા જીરું છે, ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડું લાલ મરચું, વધારે લાલ નથી નાખવાનું, અને થોડી હળદર. હવે આ બધું આપણે બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો ગાઈસ, હવે આજે આપણું રીંગણ શેક્યું હતું એ આપણે અંદર ઉમેરી દઈશું. અને આ જે લીલું લસણ અને લીલો કાંદો હતો એ પણ આપણે અંદર ઉમેરી લઈશું. આ બધું આપણે બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા શાક દેખાવામાં પણ ઘણું સારું લાગે છે અને ટેસ્ટમાં પણ ચૂલાને લીધે ઘણું સારું લાગશે. હવે આપણે થોડી વાર આને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો, આપણો રીંગણનો ઓળો બનીને એકદમ તૈયાર થઈ ગયો છે અને જોવામાં પણ ખૂબ સરસ લાગે છે અને ચૂલા પર રાંધ્યું એટલે ટેસ્ટમાં તો કાંઈ જોવાનું જ ના હોય. તો ચલો, આપણે આને હવે શાક થઈ ગયું છે, હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો ગાઈઝ, આપણે અહીંયા રોટલાની પ્રોસેસ પણ ચાલુ કરી લીધી છે. લોટ બાંધી લીધો છે. અહીંયા તવી પણ ગરમ થઈ રહી છે. હવે આપણે રોટલા બનાવીશું. તો આપણો રોટલો શેકાવા માટે મૂકી દીધો છે. તો ગાઈઝ, આપણા બધા જ રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આ આપણો રીંગણનો ઓળો છે અને આ રોટલા, બધું જ આપણું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે હું ફટાફટી થોડું નાનું મોટું કામ કરી લઉં. અને વાગી ગયો છે I think 12:45, 1 વાગી ગયો છે. તો નિયાને 1:30 વાગે લેવા જવાનું છે આંગણવાડીએ. તો ફટાફટી બધું કામ પતાવી લઉં અને પછી જાઉં નિયાને લેવા માટે. તો ગાઈઝ, હું આવી ગઈ છું નિયાને લેવા માટે. તો જોઈએ, ચલો, નિયા શું કરે છે.
ગયો ચકલી બેનનો. હા, બરાબર ને?
નિયાબેન અહીંયા વાર્તા કરે.
હા, પછી ચકલી બેને શું કીધું કે મારથી ચલાય નહીં, તો હવે મારે ડોક્ટર પાસે જવું પડશે.
તો ગાઈઝ, આવી ગઈ છું હું નિયાને લઈને ઘરે. થોડી એને ફ્રેશ કરી દઉં, એને જમાડી દઉં, પછી નિયા સાથે થોડું રમીશ અને સુવડાવી દેવા એને. તો જોઈએ હવે આગળ કેમનું થાય છે. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું એક આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બાય.
Bye bye.